કાનમ એક્સપ્રેસના વિશેષ કાર્યક્રમ મોખડા મનની વાતોમાં આજે આપણે શિક્ષણ જગતની વાત કરવા જઈ રહ્યા છે, ત્યારે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના ઇકોનોમિક્સ વિભાગના હેડ ડૉક્ટર ગૌરાંગ રામી જોડાયા છે. એમને આપણે પૂછીશું, આપના વિભાગમાં કયા કયા કોર્સિસ ચાલે છે?
નમસ્કાર. અર્થશાસ્ત્ર વિભાગ, વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ખાતે આપણે એમએ અર્થશાસ્ત્ર અને પીએચડી અર્થશાસ્ત્ર, આ બે અભ્યાસક્રમો અત્યારે કાર્યરત છે. આ ઉપરાંત આપણે ત્રણ જેટલા સર્ટિફિકેટ કોર્સ પણ તાજેતરમાં શરૂ કરેલા છે, જેમાં એક એ જે વિદ્યાર્થીઓ કોમર્સના બેકગ્રાઉન્ડમાંથી આવે છે એમના માટે ટેલીનો એક સર્ટિફિકેટ કોર્સ છે, બીજો કમ્પ્યુટર ફંડામેન્ટલ્સનો છે અને અર્થશાસ્ત્રના વિદ્યાર્થીઓ એ સ્ટોક માર્કેટની સાથે પણ પોતાની પારંગતતા જાળવે એ માટે સ્ટોક માર્કેટના એનાલિસિસનો પણ એક 30 કલાકનો સર્ટિફિકેટ કોર્સ હાલમાં શરૂ કરવામાં આવ્યો છે.
આપનો વિભાગ કેટલા વર્ષથી કાર્યરત છે?
અર્થશાસ્ત્ર વિભાગ આમ તો વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીનો સૌથી જૂનામાં જૂનો એક વિભાગ છે અને જેની સ્થાપના 1970માં કરવામાં આવી હતી.
આપના વિભાગમાં અભ્યાસ માટે વિદ્યાર્થીઓ એડમિશન લેવા માટેની લાયકાત શું?
આ યુનિવર્સિટીના જે નીતિ નિયમો છે એ પ્રમાણે જે વિદ્યાર્થીઓ સ્નાતક કક્ષાએ બીએ અર્થશાસ્ત્ર કરે છે એ વિદ્યાર્થીઓ, જે વિદ્યાર્થીઓ બીકોમ કરે છે એ પણ, અને તાજેતરમાં જ આપણે નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ જે 2020, 2020 જે અપનાવેલી છે એ અંતર્ગત બીબીએ કરેલા વિદ્યાર્થીઓ અને અત્યારે કોઈ પણ જે સ્નાતક કક્ષાનો ડિગ્રી ધરાવે છે એ લોકો આ અભ્યાસક્રમની અંદર પ્રવેશપાત્ર છે.
આપને ત્યાં અભ્યાસમાં અત્યાર સુધી કેટલા વિદ્યાર્થીઓએ અભ્યાસ કર્યો છે?
આમ તો આ વિભાગ 1970થી કાર્યરત છે, એટલે 3000 જેટલા વિદ્યાર્થીઓએ અનુસ્નાતકની પદવી આ વિભાગ ઉપરથી પ્રાપ્ત કરી છે. 150ની આસપાસ એમફિલ અને પીએચડીના વિદ્યાર્થીઓ પણ આપણા વિભાગ ઉપરથી ડિગ્રી પ્રાપ્ત કરી ચૂક્યા.
આપને વિશેષ એવું કે આ અભ્યાસ કર્યા બાદ વિદ્યાર્થીઓને વ્યવસાય, નોકરી, ધંધા માટે શું સ્કોપ?
જે વિદ્યાર્થીઓ એમએ અર્થશાસ્ત્ર સાથે કરે છે એ લોકો માટે નોકરીની ખૂબ વિપુલ તકો ઉપલબ્ધ છે. જેમ કે અમારા વિદ્યાર્થીઓ એકેડેમિક્સમાં, એટલે કોલેજ કે યુનિવર્સિટીમાં આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે જોડાઈ શકે છે, આ બેન્કિંગ અને ઇન્સ્યોરન્સ સેક્ટરની અંદર જોડાઈ શકે છે, જે વિદ્યાર્થીઓને સિવિલ સર્વિસીસમાં આવવું છે, એટલે યુપીએસસી છે, જીપીએસસી છે, આ યુપીએસસીમાં પણ જે લોકોએ ઇન્ડિયન ઇકોનોમિક સર્વિસ IES જેને કહેવામાં આવે છે, એના માટે પણ આપણા વિદ્યાર્થીઓ એ એલિજિબલ છે. આ ઉપરાંત અમારો જે અભ્યાસક્રમ છે એ અભ્યાસક્રમ જેમ જેમ અર્થશાસ્ત્રની અંદર અને અર્થતંત્રમાં પરિવર્તનો આવે છે તેમ તેમ આપણા અભ્યાસક્રમમાં પણ આપણે સમયાંતરે પરિવર્તનો લાવ્યા છે. એટલે તાજેતરના અભ્યાસક્રમમાં જેમ કે computer application in economic analysis આવું એક પ્રોજેક્ટ બેઝ પેપર છે. એગ્રીકલ્ચરલ ઇકોનોમિક્સમાં પણ વિદ્યાર્થીઓ પ્રોજેક્ટ બનાવે છે. ઇકોનોમેટ્રિક્સના પેપરમાં પણ વિદ્યાર્થીઓ પ્રોજેક્ટ બનાવે છે. એટલે આ વિદ્યાર્થીઓ ડેટા એનાલિસિસ અથવા ડેટા એનાલિટિક્સ, જે અત્યારે ખૂબ ઉભરતું ક્ષેત્ર છે, એમાં પણ આપણા વિદ્યાર્થીઓને એની વિશિષ્ટ આપણે સોફ્ટવેરની તાલીમ આપીએ છીએ. એટલે એ ક્ષેત્રમાં પણ આપણા વિદ્યાર્થીઓ જઈ શકે છે. જે વિદ્યાર્થીઓએ એમએ અર્થશાસ્ત્ર કર્યા પછી જેમણે બીએડ અને એમએડ કરીને પ્રાથમિક શાળામાં શિક્ષક બનવું હોય કે માધ્યમિક શાળામાં શિક્ષક બનવું હોય તો એ પ્રકારની તકો પણ એમનામાં ઉપલબ્ધ છે. અને ખાસ કરીને અત્યારના પ્રવર્તમાન સમયમાં વિદ્યાર્થીઓમાં જે અલગ અલગ પ્રકારની જે સ્કિલ છે એ એનહાન્સ થાય, તો જે લોકોએ સ્વરોજગાર પણ કરવો છે, ધંધા રોજગાર સાથે પણ જોડાવવું છે, તો એ લોકો સેલ્ફ એમ્પ્લોયમેન્ટમાં પણ જોડાઈ શકે છે. આ ઉપરાંત રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની જે પરીક્ષાઓ લેવાય છે, ઇન્સ્યોરન્સ સેક્ટરની જે પરીક્ષાઓ લેવાય છે, આ પરીક્ષાઓમાં પણ વિદ્યાર્થીઓએ પ્રવેશ મેળવવો હોય તો એમએ અર્થશાસ્ત્ર કરેલા વિદ્યાર્થીઓ એમાં પ્રવેશ મેળવી શકે છે.
ઓનલાઈન એજ્યુકેશન વિશે આપનું શું માનવું છે?
આપણે સર્વે જાણીએ છીએ કે 2 વર્ષ પહેલાં જ્યારે કોરોના આવ્યો ત્યારે કોરોનાના સમયગાળાની અંદર સૌથી વધારે જો વિદ્યાર્થીઓ અને શિક્ષકોની વચ્ચે સંવાદનો કોઈ સેતુ બન્યો હોય તો એ ઓનલાઈન એજ્યુકેશન છે. કોરોના આવતા પહેલાં પણ અમારા વિભાગના જે અધ્યાપકો છે એ ઓનલાઈન ટીચિંગ મેથોડોલોજીથી સંપૂર્ણ અવગત છે. એની તાલીમ પણ એમણે પ્રાપ્ત કરેલી છે. એટલે ગૂગલ મીટથી ક્લાસીસ લેવાના હોય, ઝૂમથી ક્લાસીસ લેવાના હોય કે માઇક્રોસોફ્ટ ટીમથી ક્લાસીસ લેવાના હોય, તો દરેક અધ્યાપક આ તમામ પ્રકારની ટીચિંગ પેડાગોગીથી સજ્જ છે અને એ પેડાગોગીનો ઉપયોગ કરીને વિદ્યાર્થીઓને જે અધ્યાપન કાર્ય કરાવવાનું છે એ ઓનલાઈન અધ્યાપન કાર્ય કરાવવામાં આવે છે. ઘણા અધ્યાપકો એવા છે જે પોતાના પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન અને Youtube ઉપર પણ પોતાના લેક્ચર એ રેકોર્ડ કરીને પોતાની ચેનલ ઉપર અપલોડ કરે છે અને જેટલા વિદ્યાર્થીઓ સાથે સાંકળી શકાતા હોય અને એમની સાથે સંવાદ કરી શકાતો હોય એટલો કરી શકાય છે. એટલે અર્થશાસ્ત્ર વિભાગના અધ્યાપકો આના માટે સજ્જ છે એ તો છે જ, પણ અર્થશાસ્ત્ર વિભાગ પાસે આનું પૂરતું માળખાકીય સુવિધાઓ પણ ઉપલબ્ધ છે. વિભાગની અંદર લગભગ 70 વિદ્યાર્થીઓ બેસી શકે એવી કોમ્પ્યુટરની લેબ છે જે ડિજિટલી ઇક્વિપ્ડ છે. વિભાગ પાસે એક સેમિનાર હોલ છે જે પણ ઓનલાઈન ટીચિંગ આપવા માટેની તમામ માળખાકીય સુવિધાઓ ધરાવે છે. અર્થશાસ્ત્ર વિભાગના જે ત્રણ વર્ગખંડો છે, આ ત્રણે ત્રણ વર્ગખંડો પણ ઓનલાઈન ટીચિંગ માટેની અદ્યતન સેવાઓથી સુસજ્જ છે. એટલે આપણે ઓનલાઈન ટીચિંગ આપવાનું હોય કે બ્લેન્ડેડ ટીચિંગ આપવાનું હોય, યુનિવર્સિટીના સહકારથી તમામ માળખાકીય સુવિધાઓ અર્થશાસ્ત્ર વિભાગ પાસે પૂરતા પ્રમાણમાં ઉપલબ્ધ છે અને અધ્યાપકો અને વિદ્યાર્થીઓ એનો ખૂબ બહોળા પ્રમાણમાં ઉપયોગ પણ કરે છે.
હાલ રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020ને આપ કેવી રીતના જોવો છો?
જે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 છે એ હું એવું માનું છું કે પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચ આ ત્રણેય પ્રકારના શિક્ષણના માળખાની અંદર ખૂબ મોટા પરિવર્તનો લાવી રહી છે અને મને ખૂબ આનંદ અને ગર્વ છે કે સમગ્ર ગુજરાતની અંદર વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020ની અમલવારી કરવામાં સૌથી પ્રથમ છે. આપ જાણતા હશો, એબીસીઆઈડીની અંદર આપણી યુનિવર્સિટી સમગ્ર ભારતમાં ત્રીજા સ્થાન ઉપર છે અને સમગ્ર ગુજરાતમાં પહેલા સ્થાન ઉપર છે. એટલે રાષ્ટ્રીય શિક્ષણ નીતિની અંદર જે કંઈ પણ ઉચ્ચ શિક્ષણની અંદર ફેરફારો સૂચવ્યા છે, આપણી યુનિવર્સિટીએ એને શરૂઆતથી જ અમલમાં મૂક્યા છે એ તો ઠીક, પણ અમારો જે અર્થશાસ્ત્ર વિભાગ અને અર્થશાસ્ત્રનો જે સિલેબસ છે આ બહુ પહેલેથી જ રાષ્ટ્રીય શિક્ષણ નીતિમાં જે જોગવાઈઓ કરી છે એને સુમેળ બેસતો છે. ઉદાહરણ તરીકે રાષ્ટ્રીય શિક્ષણ નીતિની અંદર multidisciplinary courses, intradisciplinary courses, elective papers આની જોગવાઈ કરવામાં આવી છે. હું આપને માત્ર ઉદાહરણ આપું કે અર્થશાસ્ત્રની અંદર જે વિદ્યાર્થીઓ અનુસ્નાતકમાં પ્રવેશ મેળવે છે એમને પહેલા સેમેસ્ટરથી જ અમે 4 ઇલેક્ટિવ કોર્સ ઓફર કરીએ છીએ. દાખલા તરીકે વિદ્યાર્થી એગ્રીકલ્ચરલ ઇકોનોમિક્સ પસંદ કરી શકે છે, ઇન્ડસ્ટ્રીયલ ઇકોનોમિક્સ પસંદ કરી શકે છે, economics of human resource development પસંદ કરી શકે છે અને ઇકોનોમેટ્રિક્સ પસંદ કરી શકે છે. તમને ઇન્ટરડિસિપ્લિનરી અને ઇન્ટ્રાડિસિપ્લિનરી કોર્સ કહું તો અમારે ત્યાં રિસર્ચ મેથોડોલોજી એ ઇન્ટરડિસિપ્લિનરીમાં છે, એગ્રો બિઝનેસ એ ઇન્ટરડિસિપ્લિનરીમાં છે, computer application in economic analysis જે ખાસ કરીને પ્રોજેક્ટ બેઝ પેપર છે, એટલે જેમાં વિદ્યાર્થીઓ ફિલ્ડ ઉપર જઈને અર્થશાસ્ત્રને લગતા વૈવિધ્યસભર વિષયો ઉપર પ્રાથમિક માહિતી, પ્રશ્નાવલી, મુલાકાત કે એવી કોઈ પદ્ધતિ દ્વારા એકત્રિત કરે છે અને પછી એમને એક SPSS નામનું સોફ્ટવેર જે ડેટા એનાલિસિસ માટે સમગ્ર વિશ્વમાં પ્રખ્યાત છે એ સોફ્ટવેરની તાલીમ વિદ્યાર્થીઓને આપવામાં આવે છે અને એનો ઉપયોગ કરીને એ લોકો પ્રોજેક્ટ તૈયાર કરે છે. એટલે જે ઇન્ટર્નશીપનો મુદ્દો છે, ફિલ્ડ બેઝ સ્ટડીનો મુદ્દો છે, ઇન્ટરડિસિપ્લિનરીનો મુદ્દો છે, ઇલેક્ટિવ્સનો મુદ્દો છે, આ બધી જ બાબતો એ નવી આપણી જે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ છે એની સાથે બંધ બેસતી આવે એ રીતે જ આપણે પણ એનો અર્થશાસ્ત્રનો અભ્યાસક્રમ એ રીતે ઘડેલો છે અને વિદ્યાર્થીઓને વધુ સારું શિક્ષણ, સ્કિલ બેઝ શિક્ષણ પ્રાપ્ત થઈ શકે એવા અમે પૂરતા પ્રયત્નો કર્યા છે. આ ઉપરાંત જે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 છે એમાં ઇન્ડિયન નોલેજ સિસ્ટમ IKS અથવા જેને આપણે ભારતીય જ્ઞાન શિક્ષણ પણ કહીએ છીએ એના ઉપર પણ સવિશેષ ભાર મૂકવામાં આવ્યો છે. એને અનુલક્ષીને અમે MA અર્થશાસ્ત્રની અંદર સેમેસ્ટર 4માં એક સ્પેશિયલ વિષય દાખલ કર્યો છે જેને હિસ્ટ્રી ઓફ ઇકોનોમિક થોટ તરીકે ઓળખવામાં આવે છે. આ વિષયની અંદર અર્થશાસ્ત્રમાં જે ભારતીય ચિંતકોએ યોગદાન આપ્યું છે, જેમ કે કૌટિલ્ય છે, જેને આપણે ચાણક્ય પણ કહીએ છીએ, મહાત્મા ગાંધી છે, દાદાભાઈ નવરોજી છે, ગોપાલકૃષ્ણ ગોખલે છે, રાનડેજી છે, આ તમામ લોકોના આર્થિક વિચારો, ભારતીય જ્ઞાન પરંપરા અને ભારતીય અર્થતંત્ર એને ધ્યાનમાં રાખીને અમે ઓલરેડી સિલેબસમાં એનો સમાવેશ કરેલો છે. એટલે મને ખૂબ આનંદ અને ગર્વ છે કે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 આપણી યુનિવર્સિટીએ સૌપ્રથમ અમલમાં મૂકી છે અને અર્થશાસ્ત્ર વિભાગ એની હરોળમાં એ ખૂબ આગળ પડતો છે.
આપના યુનિવર્સિટીમાં અભ્યાસ કરી ઉચ્ચ સ્થાને કેટલા વિદ્યાર્થીઓ હશે?
આમ તો દર વર્ષે એમએ અર્થશાસ્ત્રમાં જે વિદ્યાર્થીઓ પ્રવેશ લે છે એ લોકો પ્રવેશ પછી કોઈક ને કોઈક સ્થાન ઉપર બિરાજે છે, એમને એમ્પ્લોયમેન્ટ પ્રાપ્ત થાય છે. પણ જેમ કહ્યું તેમ કે આ વિભાગ ખૂબ જૂનો છે, 1970થી અમલમાં છે. એટલે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી એફિલેટેડ તમામ કોલેજોની અંદર અર્થશાસ્ત્ર વિષયના જેટલા પણ અધ્યાપકો છે એમાંના લગભગ 95% અધ્યાપકો એ આ જ વિભાગમાંથી અનુસ્નાતક અને પીએચડીની પદવી પ્રાપ્ત કરી છે. આ ઉપરાંત આપણી કેટલીક નામાંકિત કોલેજોના આચાર્યશ્રીઓ, જેમ કે હું ઉદાહરણ તરીકે આપને કહી શકું કે રોફેલ આર્ટ્સ કોલેજ વાપી, એમના પ્રિન્સિપાલ ડૉક્ટર હેમાલીબેન દેસાઈ, જેઓ કે આપણી જ યુનિવર્સિટીના કાર્યકારી કુલપતિ પણ રહી ચૂક્યા છે, એ અમારા વિભાગમાંથી એમએ અને પીએચડીની પદવી ધરાવે છે. પ્રવર્તમાન સમયના આર્ટ્સ ફેકલ્ટીના કાર્યકારી ડીન ડૉક્ટર દિલીપભાઈ વરસાણી, જેઓ કે ધારુકાવાલા આર્ટ્સ કોલેજના પ્રિન્સિપાલ છે, એ પણ અમારા જ વિભાગમાંથી એમએ, એમફિલ અને પીએચડી કરી ચૂક્યા છે. ભૂતપૂર્વ કોમર્સ ફેકલ્ટીના ડીન ડૉક્ટર વિજય જોશી, જેઓ કે ભરૂચ એમકે કોલેજના આચાર્ય છે, એઓએ પણ એમની પીએચડીની પદવી અર્થશાસ્ત્ર વિભાગ ખાતેથી જ પ્રાપ્ત કરી છે. આવા અસંખ્ય અધ્યાપકો જે લોકો અત્યારે કોઈ નામાંકિત જગ્યા ઉપર બેઠા છે, એઓ અર્થશાસ્ત્ર વિભાગમાંથી જ અધ્યાપન કાર્ય કરીને આગળ આવ્યા છે. આ ઉપરાંત અર્થશાસ્ત્ર વિભાગના એક ભૂતપૂર્વ અધ્યાપક પ્રોફેસર કિરણ પંડ્યા, જેઓ આઈસીએસએસઆર એમાં એ એક સભ્ય તરીકે જોડાયા હતા. આ ઉપરાંત ભારત દેશની જે નેશનલ સ્ટેટિસ્ટિકલ કમિશન છે, આ નેશનલ સ્ટેટિસ્ટિકલ કમિશનના 4 સભ્યો પૈકી એમની નિમણૂક પણ એક સભ્ય તરીકે થઈ છે. એટલે આ વિભાગમાં અધ્યાપન કરતા અધ્યાપકો અને આ વિભાગમાંથી અભ્યાસ પૂર્ણ કરી ચૂકેલા વિદ્યાર્થીઓ એ સમાજના અલગ અલગ ક્ષેત્રોમાં અલગ અલગ જગ્યાઓ ઉપર ખૂબ ઊંચા હોદ્દા ઉપર બેઠેલા છે અને એમનો અમને ગૌરવ છે.
આપના હાલમાં કાર્યક્રમમાં અત્યાર સુધી જે બી વિદ્યાર્થીઓ અભ્યાસ કરીને ગયા એમાંથી કોઈ વિશેષ અભ્યાસ દરમિયાન સિદ્ધિ પ્રાપ્ત કરી હોય?
ચોક્કસ. ઘણા વિદ્યાર્થીઓ જે અધ્યાપક બનવા માટેની લાયકાત ધરાવવા માટેની જે પરીક્ષા છે, નેટ અને જીસેટ, તો વર્ષ 2022ની અંદર અર્થશાસ્ત્ર વિભાગના ભૂતકાળના અને પ્રવર્તમાન સમયના લગભગ 25 જેટલા વિદ્યાર્થીઓએ આ પરીક્ષા ક્રેક કરી છે. જે વિદ્યાર્થીઓ જીપીએસસી પાસ કરીને સરકારી કોલેજોમાં અધ્યાપક તરીકે જોડાય છે, એવા લાસ્ટ સાયકલમાં ગુજરાતમાં 17 જેટલા વિદ્યાર્થીઓ અર્થશાસ્ત્ર વિષયમાં જોડાયા. એમાંથી લગભગ 9 જેટલા વિદ્યાર્થીઓ આપણા વિભાગમાંથી અનુસ્નાતકની પદવી પ્રાપ્ત કરી છે. આ ઉપરાંત હું ખૂબ ગૌરવ સાથે કહી શકું છું કે ચાલુ વર્ષે આપણા એમએ સેમેસ્ટર 3 અને સેમેસ્ટર 1માં અભ્યાસ કરતા 5 જેટલા વિદ્યાર્થીઓ રાષ્ટ્રીય કક્ષાએ નેશનલ લેવલ ઉપર અલગ અલગ સ્પોર્ટ્સમાં એ પોતાનું અને યુનિવર્સિટીનું પ્રતિનિધિત્વ કરી ચૂક્યા છે. જેમ કે ગામિત મયુરીબેન, જેઓ એથ્લેટિક્સમાં નેશનલ લેવલ ઉપર રમીને આવ્યા છે. ગામિત ઉત્તમ, એમની આર્ચરી માટે નેશનલ ટીમમાં સિલેક્શન થયું છે. ભિલ્લર ઓવિના અને ગામિત અર્પિતા, એવો નેશનલ ખોખો ટીમ માટે પસંદગી પામ્યા છે. સારંગ વ્રજ, જેઓ કે નેશનલ કરાટે ચેમ્પિયનશિપમાં યુનિવર્સિટીનું પ્રતિનિધિત્વ કરીને આવ્યા છે. અને હાલમાં જ ચૌધરી પ્રીતિ, જેઓ કે ઇન્ડોનેશિયા ખાતે ઇન્ટરનેશનલ ખોખો રમવા માટે જઈ રહ્યા છે.
રાષ્ટ્રીય શિક્ષણ નીતિને લઈ આપણે ત્યાં કોઈ ત્રિમાસિક કોર્સિસ શરૂ થયા હોય?
હા, મેં આગળ પણ કહ્યું તેમ કે તાજેતરના સમયમાં આપણે નેશનલ એજ્યુકેશન પોલિસી 2020 અંતર્ગત 3 જેટલા સર્ટિફિકેટ કોર્સ દાખલ કર્યા છે, જેમાં એક એ ટેલીનો છે, બીજો કમ્પ્યુટર ફંડામેન્ટલ્સનો છે અને ત્રીજો એ સ્ટોક માર્કેટ એનાલિસિસનો છે.
અહીંયા જ અભ્યાસ કરી અહીં જ અધ્યાપક તરીકેની ભૂમિકા ભજવી એમાં વિશેષ સિદ્ધિ પ્રાપ્ત કરી એવા કેટલા?
હું તમને 2 નામ તાત્કાલિક યાદ આપીને કહી શકું છું કે અમારા જ વિભાગના 2 પૂર્વ અધ્યક્ષો, પ્રોફેસર પી કે ભટ્ટ સાહેબ અને પ્રોફેસર એસ શ્રીનિવાસા રાવ સાહેબ, આ બંને અધ્યાપકોએ આ જ વિભાગમાંથી અનુસ્નાતક અને પીએચડીની ડિગ્રી પ્રાપ્ત કર્યા પછી આ જ વિભાગની અંદર અધ્યાપક અને પ્રોફેસર અને હેડ તરીકે કામ કર્યું છે.
મારો પોતાનો પણ એમાં દાખલો છે. હું પોતે પણ આ જ વિભાગમાંથી એમએ, એમફિલ અને પીએચડીની પદવી પ્રાપ્ત કરી આ જ વિભાગમાં પ્રાધ્યાપક તરીકે જોડાયો હતો અને આજે હું વિભાગના અધ્યક્ષ તરીકે મારી સેવાઓ આપી રહ્યો છું.
વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના 60 વર્ષ પૂરા થઈ રહ્યા છે, તો એના ભાગરૂપે આપનું શું કહેવું છે?
યુનિવર્સિટી માટે આ ખૂબ ગૌરવની વાત છે કે યુનિવર્સિટી પોતાના 60 વર્ષોનો પડાવ ખૂબ સફળતાપૂર્વક પાર પાડીને આગળ ધપી રહી છે. આપણી યુનિવર્સિટી હીરક મહોત્સવ ઉજવવા માટે જઈ રહી છે અને આના ભાગરૂપે અર્થશાસ્ત્ર વિભાગ પણ ઘણા બધા કાર્યક્રમોનું આયોજન કરવા જઈ રહી છે. જેમ કે આપણી યુનિવર્સિટીના કુલપતિ ડૉક્ટર કિશોરસિંહ ચાવડા સાહેબ, યુનિવર્સિટીના રજિસ્ટ્રાર ડૉક્ટર આરસી ગઢવી સાહેબ, યુનિવર્સિટીના માનવંતા સિન્ડિકેટ અને સેનેટના સભ્યો, આમના યોગદાનથી અર્થશાસ્ત્ર વિભાગ અને યુનિવર્સિટીએ Directorate of Census Operation, Government of India, Ministry of Home Affair, આની સાથે એક એમઓયુ કરીને આપણે સેન્સસના માઇક્રો ડેટાના એનાલિસિસ માટેનું એક વર્કસ્ટેશન અર્થશાસ્ત્ર વિભાગ ખાતે તાજેતરમાં જ આપણે કાર્યરત કર્યું છે અને એનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આવનારા સમયની અંદર આ માઇક્રો ડેટાના એનાલિસિસ માટેના વર્કશોપ એનું અમે આયોજન કરવા જઈ રહ્યા છે. અર્થશાસ્ત્ર વિભાગ ખાતે એમએના વિદ્યાર્થીઓ નેટસેટની પરીક્ષા સારી રીતે આપે અને ઉત્તીર્ણ થાય એના માટે નેટસેટના પેપર 1 અને 2ના પ્રિપેરેશન માટેના વર્ગોની તાલીમ અમે યોજી હતી અને ભવિષ્યમાં પણ અમે યોજવા જઈ રહ્યા છે. જે પીએચડીના વિદ્યાર્થીઓ ખાસ કરીને ડેટા એનાલિસિસ જેના માટે ખૂબ મહત્વનું છે, તો એમના માટે ડેટા એનાલિસિસ માટે એસપીએસએસના તાલીમ વર્ગો એનું અમે ઓલરેડી આયોજન કર્યું છે અને ભવિષ્યમાં પણ અમે ડેટા એનાલિસિસ માટે ટ્રેનિંગ પ્રોગ્રામ અને વર્કશોપનું આયોજન કરવા માટે જઈ રહ્યા છે. જે લોકો સંશોધન કરે છે એમના માટે રેફરન્સ એટલે બિબ્લિયોગ્રાફી વૈજ્ઞાનિક પદ્ધતિ પ્રમાણે તૈયાર કરવી જરૂરી છે. તો તાજેતરમાં એના ઘણા સોફ્ટવેર જેવા કે ઝોટેરો, મેન્ડલી, આ સોફ્ટવેરના તાલીમ વર્ગો પણ અમે વિદ્યાર્થીઓ અને સંશોધક માટે ચલાવી રહ્યા છે અને યુનિવર્સિટીના સહયોગથી આ ખાસ 60 વર્ષની ઉજવણીના ભાગરૂપે અમે એક રાષ્ટ્રીય કક્ષાની કોન્ફરન્સનું આયોજન કરવાનું પણ વિચારી રહ્યા છે.
વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના અર્થશાસ્ત્ર વિભાગના હેડ ડોક્ટર ગૌરાંગ રામીએ આપણને વિશેષ માહિતી આપી તે બદલ આભાર. જય હિન્દ.
Subscribe now and press the bell icon. Never miss an update.